ઓહો હો હો, એટલે આ ઘરવાળી ચારની ટેડ જી છે, પણ હજુ સુધી આવી નહીં. આજ તો આવે તો મારી બહેના સોગન આરતી કર્યા વગર ઘરે નહીં આવવા જેવી. અને મારે તો આવડા આવડા લાડુ છે હવે અત્યારે મોઢામાં આવડા આવડા લાડુ આવેરા પહેલથી. બોલો, હવે તો સાજો હેડી હેડીને હવે બેહવા દે ઘડી. વળી એમાં કહું, વળી પાસે હેડું. આ ઘરવાળી ઘરી ના હોય તારું ઉપાધિ હોય છે. એટલે આ હેડા કર્યા. હા, રોટલા તો હું બનાવું પણ વાહન. એટલે આ ચેકનો ફોન આવ્યો છે, ઉપર લેવા દે. હલો.
ઠાકોર, શું કરો છો?
એટલે હા, ગા પાછો થોડો.
એમ?
હોય.
તમે કોઈ ઉપાધિ જેવું છે?
એટલે આ ઉપાધિ વાળું તો શું કે ઠેઠ પહેલા મહિને જતા બૈરા અને ઠેઠ 11મા મહિને આવે છે. આજ તો મારી બહેની સોગન આરતી ઉતાર્યા વગર ઘરે જવા જવાની નથી.
એટલે અત્યારે આવે નથી એમ?
હવે અત્યારે આવેલા છે એટલે મેં બધું તૈયારી કરીને મેલ્યું છે.
બરોબર બરોબર.
હાલ આરતી જ ઉતારવાની છે.
બરોબર બરોબર. અને તારે પેલા ઢોલ વગાડવાનું ને હમૈયા કરવાનું કહેતા હતી, શું કર્યું?
હા મેં ને હા મેં અત્યારે થઈ ગયું છે મોડું.
હા.
એ હા મેં તો હવે નહીં રાખો ને, હું તો આરતી એકલી કરીશ પેલી દીવાની.
બરોબર.
બરાબર. અને મારે તો ભલે રાતની તો કોઈ ભાડે દાડે કરવી પડે.
રેડી રેડી લે. એ હારું હારું. તો તો આજ તો તમારે ખુશી ખુશીનો પાર નહીં હોય.
ઓહો, આ તો ખુશી ખુશીનો માહોલ છે ભાઈ. અને આ તો મોય રાજી રાજી છું.
બાપુ બાપુ. હા, વાહ ઠાકોર વાહ, તમે તો ભલા આદમી. તમારે તો આજ હોનાનો હુરત ઉજી ગયો.
હવે ઓહો, જબર જબર હો. પણ આવે ત્યારે હો, વાટ જોઈ રહ્યો છું.
એ એ હારું હારું લ્યો.
સારો હતા ભલે મેલો તારે.
એ હા.
હવે મોય ઘડીક વાટ જોઉં તારે.
હોય.
એટલે આ રિક્ષા જેવો અવાજ આવેલો છે, એટલે આ દીવો બીવો ફરક રાખું, આવતા પહેલા આરતી ઉતારું. બરાબર. પણ મારી બેન આરતી કર્યા વગર ઘરે નહીં આવવા જો હો. ચલો, દીવો તો પ્રગટાવવો પડો, એટલે એ તો વાંધો નહીં. હા, રેડી છે હવે. આરતી કરી નાખું, એ જ લાગે આવેલી છે આરતી તૈયાર જ રાખું. મારી બેને શોખ આરતી કર્યા વગર આવવા જવાની નહીં કરી. હા, અને આ તો દાડે આરતી ઉતારે, રાતે કોઈ ભાળે નહીં ને.
50 રૂપિયા.
તો આરતી ઘરવાળા ઘરે આયા રે. એટલે ઊભી રહેજે. હવે તારી આરતી ઉતારા વગર નહીં આવવા જવાની.
એમ આરતી ઉતારવી પડશે એમ?
હા, હવે તો રાજી થઈ જશે પાછી.
હા, હું તો રાજી જ છું.
ઉતારો આરતી ઘરવાળી ઘરે આઈ રે, આડા આવડો જોયો નહીં સીધી ઘરે આઈ રે. ઉતારો આરતી ઘરવાળી ઘરે આઈ રે. અને ભાઈ કોઈ કોઈ દાડો બાડીની આરતી ઉતારી તો કહો. હે, મારે તો આ દાડે આરતી ઉતારવી પડે છે. ઉતારો આરતી ઘરવાળી ઘરે આઈ રે.